કચ્છની માંડવી નગરપાલિકામાં ભ્રષ્ટાચારના મુદ્દે રજૂઆત કરવા ગયેલા કોંગ્રેસના કાર્યકર આસિફ સુમરા સાથે શાસકોએ ઝપાઝપી કરીને મારકૂટ કરી હોવાની ઘટના સામે આવી છે. આસિફ સુમરા શહેરના ઓક્સવુડ વિસ્તારમાં ત્રણસો ગેરકાયદેસર પાણીના કનેક્શન અને હોર્ડિંગ્સ ટેન્ડરમાં ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે ચીફ ઓફિસર જિગ્નેશ બારોટને રજૂઆત કરવા પહોંચ્યા હતા. તેમણે ચેમ્બરમાં વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરી જવાબ માંગતા મામલો ગરમાયો હતો. ચીફ ઓફિસર પાલિકા પ્રમુખ હરેશ વિંજોડાની ચેમ્બરમાં ચાલ્યા ગયા હતા, જ્યાં સુમરાએ રજૂઆત અને રેકોર્ડિંગ ચાલુ રાખ્યું હતું. ગુસ્સે ભરાયેલા પ્રમુખ હરેશ વિંજોડાએ તેમનો મોબાઈલ ઝૂંટવી અને ફેંકી દીધો હતો. આ બાદ કારોબારી ચેરમેન વિશાલ ઠક્કર સહિતના શાસકો સાથે આસિફ સુમરાની ઝપાઝપી અને ધક્કામુક્કી થઈ હતી. ઘટના સ્થળે પોલીસ દોડી આવી મામલો શાંત પાડ્યો હતો. ઇજાગ્રસ્ત આસિફ સુમરાને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં તેમને મૂંઢમાર વાગ્યો હોવાનું નોંધાયું છે.
નગરપાલિકાના ઓક્સફોર્ડ સોસાયટીમાં ત્રણસો કનેક્શન ઇનલીગલ લાગેલ છે એની રજૂઆત હતી. સાથે સાથે બે હજાર એકવીસથી કરી અને બે હજાર પચીસમાં જે હોર્ડિંગ્સ માંડવી નગરપાલિકાના જે જાહેરાતના આપવામાં આવે છે એની માહિતી મેં માંગેલ હતી. અબ્દુલભાઈ અગરિયા એના રેકર્ડ ઉપર માંગેલી હતી. એમાં નીલ બતાવવામાં આવ્યો છે. મારા કને માહિતી આપવા માંગેલી હતી, એમાં નીલ બતાવવામાં આવ્યો હતો. ત્યારે સાહેબને મેં સાહેબને પ્રશ્ન પૂછ્યો કે સાહેબ, તપાસનો વિષય તો બની ગયો છે, તમે પોતે સ્વીકારો છો કે અમને કોઈ નગરપાલિકાને પ્રોપર્ટીમાં જે હોર્ડિંગ્સ જે લગાડવામાં આવે છે ફોર્ટી સિક્સ છેતાલીસ છે, એનો કોઈ પણ કહીએ કે એની આવક થતી નથી. ને આથી મારો પ્રશ્ન એટલા કે જે નગરપાલિકાના હોર્ડિંગ્સ છે, જે ટેન્ડર પ્રક્રિયા કરી છે, એ ટેન્ડર પ્રક્રિયામાં જેને ઠેકેદારને કામ મળ્યો છે એ કોઈ નગરપાલિકાને ઇન્કમ દેતો નથી, કોઈ પૈસા દેતો નથી, તો એનો મતલબ એ છે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એના પ્રશ્નમાં મારા કને એવિડન્સ હતા, સાહેબને એવિડન્સ બતાવ્યા. બે પ્રમુખ સાહેબે મારા મોબાઈલને ત્યાં જ પોતાની ચેમ્બરમાં, એમને ચેમ્બરમાં પણ સીસી કેમેરા લાગેલા છે, જે આપણે કહીએ ક્રિકેટ રમતા હોઈએ તો થ્રો ઘા કરી એવી રીતે પોતાની ટેબલ પર પછાડી અને મોબાઈલના ભીતમાં પછાડીને અને બે મોબાઈલના મારા ઠગાડી દીધા, તોડી નાખ્યા અને મને મારો ગલો પકડ્યો, અહીંયા દબાવ્યો અને પાછળથી સાહેબ પણ ભેગા હતા એમના સાથે અને વિશાલભાઈ કરીને અપશબ્દ ભાષા બોલી ઠક્કર અને ગાળો દેતા હતા, આને પૂરો કરી નાખો.
માંડવી નગરપાલિકામાં જે ભ્રષ્ટાચાર થાય છે વર્ષોથી, તો એની પુરાવા સહિત અમે રજૂઆત કરવા ગયા હતા. અમારા આસિફભાઈ સુમરા, અબ્દુલભાઈ આગરિયા, એમની સાથે બીજા પણ કાર્યકરો હતા. અમે જે રજૂઆત કરવા પુરાવા એમણે અમે માહિતી માંગેલી છે, તો એ છેલ્લા ચૌદ વર્ષથી હોર્ડિંગ્સમાં એ લોકો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. બે હજાર બારમાં એમણે નગરપાલિકામાં એક અરજી કરી છે, આપણી પાસે પુરાવા છે કે એ જે ઠેકો છે મફતનો એ આગળ પર ચાલુ રહે એના માટે એ ભાઈએ પચાસ હજાર રૂપિયા ભર્યા છે, તો એ પચાસ હજારનો ચેક પર છે આપણી જોડે. પછી બે હજાર બાવીસ ત્રેવીસમાં નગરપાલિકાએ એવો ઠરાવ કર્યો કે મિનિમમ બાર મહિનાના વીસ લાખ રૂપિયા હોર્ડિંગ્સના હોવા જોઈએ. પછી નગરપાલિકાએ આ ભાઈ ક્રિયા એડવર્ટાઇઝમેન્ટને ત્રણ વર્ષના ઠેકા ઉપર પચીસ લાખ પાંચ હજારમાં એ ઠેકો આપવામાં આવે છે. એ ભાઈએ એક રૂપિયો નથી ભર્યો, છતાં પણ આજ દી સુધી હોર્ડિંગ્સ લાગે છે. નગરપાલિકાએ ફક્ત ને ફક્ત એક જ નોટિસ આપીને સંતોષ માની લીધો છે, એના ઉપર કોઈ કાર્યવાહી નથી કરી. અમે એ પુરાવા લઈને ગયા, ભાઈ ત્યાં ઉશ્કેરાઈ ગયા અને આસિફભાઈનો ફોન લઈને દિવાલ ઉપર પટકાવ્યો, બે ફોન તોડી નાખ્યા અને એના ઉપર મારામારી ઉપર આપણા માંડવીના નગરપતિ હરેશભાઈ, એની જોડે વિશાલભાઈ હતા, ચીફ ઓફિસર હતા, એ લોકોએ મારામારી કરી અને અત્યારે આસિફભાઈ ભુજ સિવિલમાં દાખલ છે. હજી સુધી પોલીસે પણ ફરિયાદ લીધી નથી. સત્તા પક્ષના દબાવમાં આવી અને વિપક્ષનો અને લોકોનો અવાજ દબાવવાની આ કોશિશ કરી રહ્યા છે. નગરપાલિકામાં ભ્રષ્ટાચાર કરી પોતાનો પાપ છુપાવવા માટે આ લોકો તાનાશાહી કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક પોલીસને પણ આગળ કરી રહ્યા છે. પોલીસને પણ અમે વિનંતી કરીએ છીએ કે તમે ફરિયાદ લો, ફરિયાદ નહીં લો તો અમે કોર્ટ મારફત પણ અમે ફરિયાદ કરશું. અમે એ લોકોને મૂકવાના નથી. અમારા કાર્યકરને માર મારી છે, એના મોબાઈલ તોડ્યા છે, અપશબ્દો બોલ્યા છે, ગાળાગાળી કરી છે, તો અમે કોઈ પણ ભોગવે મૂકવાના નથી.